તો Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે ને તે પહેલા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે રથયાત્રા પહેલા આજે મહત્વનો અવસર છે ભગવાન જગન્નાથજીની જળયાત્રા. જમાલપુર જગન્નાથ મંદિરથી વાજતે ગાજતે હાથી, બેન્ડબાજા, ધજા પતાકા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. મંદિરથી આ શોભાયાત્રા ભૂદરના આરે પહોંચી છે, જ્યાંથી એકસો ને આઠ કળશમાં જળ ભરીને લાવવામાં આવશે, જે મંદિર લાવીને ભગવાનનો જળાભિષેક શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે કરવામાં આવશે. ભગવાનના જળાભિષેક બાદ નાથ ગજવેશમાં ભક્તોને દર્શન આપશે અને આ દર્શન ખાસ છે, કારણ કે વર્ષમાં એક જ વાર પ્રભુ ગજવેશમાં દર્શન આપે છે અને બપોર પછી મોસાળવાસીઓ ભગવાનને સરસપુર ખાતે લઈ જશે. તો જળયાત્રા નીકળી ચૂકી છે અને થોડીક જ વારમાં ભૂદરના આરે પહોંચશે. એકસો ને આઠ કળશમાં ધ્વજા પતાકા સાથે ભૂદરના આરે આ જળયાત્રા પહોંચી છે, ત્યારે ત્યાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરી અને ત્યારબાદ જે નદી છે તેનું જળ ભરવામાં આવશે કળશમાં અને જળ ભરી લાવી અને મંદિર પરિસરની અંદર આજે ભગવાન જગન્નાથજી છે તેમનો જળાભિષેક કરવામાં આવશે. રથયાત્રા પહેલા જે તૈયારીઓ થતી હોય છે જળયાત્રાની, અને જળયાત્રા એ મિની યાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ભક્તોમાં એટલો ઉત્સાહ હોય છે કે નાથ માટે અમે જળ ભરવા માટે જઈશું અને એટલે જ જે ભક્તો છે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં આવી પહોંચ્યા હતા અને એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને એની સાથે જ ધજા પતાકા સાથે વાજતે ગાજતે અને આપ જુઓ ગજરાજ સાથે આજે જળયાત્રા છે એ ત્યાં પહોંચી હતી અને તમામ લોકો છે એ જળ ભરીને મંદિરે પરત ફરશે. અર્પણ અમારી સાથે જોડાયેલા છે. અર્પણ, ભૂદરના આરે જળયાત્રા પહોંચી ચૂકી છે, તમામ લોકો ભક્તો ત્યાં પહોંચ્યા છે, કેવો માહોલ છે અને ત્યાંથી પછી નિજ મંદિર પરત ક્યારે પહોંચશે?
દીક્ષિતા, આપનો અવાજ મારા સુધી નથી પહોંચી રહ્યો, પરંતુ અહીંના જે દ્રશ્યો, લેટેસ્ટ જે અપડેટ છે તે આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો, પ્રથમ તો જે તમામ સાધુ સંતો, મહંતો અને મંદિરના મુખ્ય મહંત સહિતના જે ટ્રસ્ટીઓ હતા તે આ વિશેષ તેમના માટે તૈયાર કરવામાં આવેલા ક્રૂઝમાં સવાર થઈ ગયા છે અને આ ક્રૂઝમાં બેસીને જ તેઓ તમામ જે કળશ છે, ખાસ કરીને જે મંદિરમાં લઈ જવાનું છે, આજનો જે પ્રસંગ છે તેનામાં આ જળ ભરવા માટે રવાના થશે. એટલે તમામ લોકો ક્રૂઝમાં રવાના થઈ ગયા છે અને થોડીક જ ક્ષણોમાં આ જે ક્રૂઝ છે તે કિનારાથી દૂર જઈ નદીની અંદર તરફ જશે. એટલે ત્યાંથી જ જે મહારાજશ્રી છે, જે કે દર વર્ષની પરંપરા છે તે મુજબ નદીનો જે પવિત્ર જળ છે કે જેને કળશમાં ભરવામાં આવશે. આ વખતે પરંપરામાં દીક્ષિતા ફેરફાર એ થયો છે કે દર વર્ષે એક જે બોટ હોય છે ફાયર બ્રિગેડની, તેનામાં મુખ્ય મહંત દિલીપદાસજી જે ટ્રસ્ટી છે, મહેન્દ્ર ઝા સહિતના જે કેટલાક મર્યાદિત લોકો હોય છે તે બોટમાં સવાર થાય છે અને નદીની મધ્યમાં પહોંચે છે. પરંતુ આ વખતે પરંપરા ક્યાંક બદલાઈ છે. બોટના બદલે આ વિશાળ ક્રૂઝ આપણે આ વખતે જોઈ રહ્યા છે અને તમામ મહાનુભાવો જે છે તે ક્રૂઝમાં સવાર થઈ ચૂક્યા છે. એટલે બીજી તરફ આ વખતે ક્યાંક જળકુંભીની પણ કેટલીક સમસ્યા છે, જેને દૂર કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના મશીનો સતત ફરી રહ્યા છે. એટલે આ પણ એક કારણ છે આ વખતની જે પરંપરા છે તેનામાં થોડો ઘણો ફેરફાર થવાની. એટલે બસ ગણતરીની મિનિટો છે કે હવે આ જે ક્રૂઝ છે તે વિધિવત રીતે નદીની અંદર તરફ જશે અને તે બાદ મુખ્ય મહંત જે છે તે નદીનું પવિત્ર જળ કળશમાં ભરશે, ફરી એકવાર ક્રૂઝ કિનારા પર આવશે અને તમામ કળશમાં તે જળ ભરી અને જે કળશ યાત્રા છે પુનઃ નિજ મંદિરે પરત ફરશે. એ પહેલાં અહીંયા આરતી પણ થશે ભગવાન જગન્નાથજીની, જે અહીંયા વિશેષ પૂજા અર્ચના ચાલી રહી છે. એટલે બસ ગણતરીની પળોની આપણે રાહ જોઈ રહ્યા છે કે ક્રૂઝ કિનારાથી દૂર થશે અને જળ ભરવા માટે અંદર તરફ જશે. દીક્ષિતા.
બિલકુલ, આપની પાસે આવીશું. સપના પણ અમારી સાથે જોડાયેલા છે અને તેમની સાથે ઘણા બધા ભક્તો પણ ઉપસ્થિત છે, કારણ કે આજનો દિવસ ખૂબ ખાસ છે અને ભક્તોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સપના, આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં ભક્તોને આ લાભો લેવા મળ્યો છે જળયાત્રામાં સામેલ થવાનો, ત્યારે ભક્તોમાં ખુશી ખૂબ અપાર છે. એક તરફ જળયાત્રાની વિધિ ચાલી રહી છે અને બીજી તરફ ભક્તોનો ઉત્સાહ.
બિલકુલ દીક્ષિતા, આજે એકસો આઠ કળશ અહીં પહોંચ્યા છે ભૂદરના આરે. એ આ એકસો આઠ કળશથી ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ આજે ભગવાન મામેરાને ત્યાં પણ જશે. એટલે કે ઉત્સાહ તમામ જે ભક્તો છે એમાં ખૂબ જોર જોરશોરથી છે અને ભક્તો જેવો જોડાયેલા છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. પરંતુ એ પહેલાં આપ હાલ જે દ્રશ્યો છે એ પણ હાલ આપ જોઈ રહ્યા છો કે જે કળશ છે હવે એના નીર ભરવામાં આવશે અને એ નીર ભરીને હવે મંદિરે જે યાત્રા છે એ પરત પણ ફરશે. પરંતુ એ પૂર્વે જે જે ભક્તો છે, જે સખીઓ છે કે જેઓ ભજન ગાતા ગાતા મંદિરે પહોંચ્યા, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ખૂબ પાવન અવસર આજે Ahmedabadમાં છે, કેવી લાગણી આજે જે જે રીતે ભગવાનની પૂજા કરવામાં આવી રહી છે એના સાક્ષી આપ થઈ રહ્યા છો?
ખૂબ જ હર્ષની લાગણી અમે અનુભવી રહ્યા છીએ. અમે સવારના સાત વાગ્યાથી અહીંયા આવ્યા છે. ભગવાન જગન્નાથ ભગવાનની જળયાત્રા છે અને અહીંથી અમે જે જળ લઈ જઈશું તેનાથી ભગવાનનો અભિષેક કરીશું. અને આપ જોઈ રહ્યા છો ભક્તો કેટલા આનંદ ઉત્સાહથી ઉત્સવ મનાવી રહ્યા છે. જય જગન્નાથ, જય રણછોડ.
બિલકુલ બા, આપ જણાવો, ગરમી બી છે પરંતુ તેમ છતાં ભગવાનને રીઝવી રહ્યા છો, કયા ભજન ગાશો?
જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે.
જય રણ.
અત્યારે તમામ જે ભક્તો છે તેઓ સાથે જ આપ જુઓ કે બાળ કાનૂનાને પણ લઈને આવ્યા છે. એમને પણ આજે જે રીતે પૂજા થઈ રહી છે તો એના દ્રશ્યો પણ એમને બતાવવા માટે અહીં લાવ્યા છે. એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, બાળ કાનુડા હાથમાં છે?
બાલ કાનુડાને પણ અમે સાથે લઈને આવ્યા છીએ અને આના સાક્ષી રૂપે અમે ભગવાન રણછોડજીના પ્રતિકરૂપ સ્વરૂપ અમારા સાથે જ છે.
બિલકુલ, પ્રતીક સ્વરૂપ બાળકો છે એવો પણ લઈને આવ્યા છે દીક્ષિતા. એટલે કે આ હાલ જે આખો જે માહોલ છે સાબરમતીનો એ ખૂબ ભક્તિમય છે અને હવે જળ ભરીને મંદિર નિજ મંદિરે પહોંચવામાં આવશે અને ત્યારબાદ ભગવાનનો એકસો આઠ કળશથી જળાભિષેક કરવામાં આવશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું અને થોડી વારમાં એ દ્રશ્યો પણ અમે આપને બતાવીશું કે કળશમાં જળ ભરીને મંદિર પરિસરની અંદર આજે યાત્રા છે એ પહોંચશે ને ત્યારબાદ ભગવાન જગન્નાથજીને જ્યેષ્ઠ નક્ષત્રની વચ્ચે આજે જળાભિષેક કરવામાં આવશે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું.